chotila પ્રાંત અધિકારી અને તેમની ટીમ દ્વારા મોરસલ ગામે ભોગાવા નદીમાં રેતીના વોશ પ્લાન્ટ પર રેડ કરતા 7 કરોડ 10 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. ચોટીલા નાયબ કલેક્ટર એચટી મકવાણા અને તેમની ટીમે મોરસલ ગામે ગેરકાયદેસર રેતીનો વોશ પ્લાન્ટ બનાવીને ભોગાવો નદીમાંથી રેતી ખનન કરતા રેતી માફિયા ઉપર તવાઈ બોલાવી છે. ચોટીલા નાયબ કલેક્ટરે માર્શલ ગામ ખાતે આવેલા ભોગાવો નદીની અંદર રેડ કરતા આ રેડ દરમિયાન ભોગાવો નદીની બાજુમાં ગેરકાયદેસર વોશ પ્લાન આવેલો છે, જે વોશ પ્લાનમાં બાજુમાં આવેલ ભોગાવો નદીમાંથી ગેરકાયદેસર રેતીનું ખનન કરી રેતી વોશ પ્લાન ખાતે લાવવામાં આવતી હોય, જે ધ્યાને આવતા ત્યાં રેડ કરતા ત્યાંથી 16 ટ્રેક્ટર, 5 ડમ્પર, એક જેસીબી તેમજ એક લોડર મશીન સહિત વોશ પ્લાનની મશીનરી તેમજ ગેરકાયદેસર વીજ કનેક્શન સાથે 7 કરોડ 10 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ભવાન લખુ શિયાળિયા અને ભરતભાઈ લીમડિયા આ બંને સામે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આજે સવારે 10 વાગે અમારી નાયબ કલેક્ટર 5 ચોટીલાની ટીમ સાથે અમો ખાનગી ગાડીની અંદર મોરસલ ગામે જે ભોગાવો નદી આવેલી છે તે ભોગાવો નદીની અંદર રેડ પાડતા ત્યાંથી બાજુની અંદર પ્રાથમિક શાળા છે ત્યાં તદ્દન ગેરકાયદેસર વોશ પ્લાન્ટ આવેલા હતા. તેમજ ભોગાવો નદીમાંથી ગેરકાયદેસર રેતીનું ખનન કરી અને એ પ્લાન્ટ ખાતે પણ લાવવામાં આવતું હતું. અને જે રેડ પાડતા જે ટ્રેક્ટર 16 છે, ડમ્પર 5, જેસીબી 1, તેમજ લોડર મશીન 1 અને વોશ પ્લાન્ટની મશીનરી તેમજ ગેરકાયદેસર વીજ કનેક્શન આવી કુલ 7 કરોડને 10 લાખની જે મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવેલો છે. અને આ તમામે તમામ મુદ્દામાલ જપ્ત કરી તેમજ રેતીના જે સ્ટોક છે એ પણ સીઝર હુકમ કરી અને મામલતદાર કચેરી ખાતે ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. અને આ જે તદ્દન ગેરકાયદેસર જે ભોગાવો નદીમાં ખનન કરતા હતા એવા ભવાન લખુ શિયાળિયા અને ભરતભાઈ લીંબાળિયા, આ બંનેની સામે the Gujarat Mineral Prevention of Illegal Mining Transportation and Storage Rules 2017 અંતર્ગત આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, ચોટીલા, સુરેન્દ્રનગર.